વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેર સાયબર ક્રાઇમ સેલે દુબઈથી સંચાલિત થતી અને સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય Milan Darji Gang વિરુદ્ધ નોંધાયેલા The Gujarat Control Terrorism and Organise Crime Act 2015ના ગુનામાં છેલ્લા ઘણા સમયથી નાસતા ફરતા મુખ્ય આરોપીના કૌટુંબિક ભાઈ અને ગેંગના સભ્યને ઝડપી પાડ્યું છે.
ઝડપાયેલા નાસતા ફરતા આરોપીની ઓળખ રાજ પ્રકાશભાઈ રામજીભાઈ રૈયાણી તરીકે થઈ છે. તે મૂળ ભાવનગર જિલ્લાના ઝાંઝમેર ગામનો છે અને હાલ સુરતમાં કાપોદ્રા વિસ્તારમાં રહે છે. રાજ રૈયાણી દુબઈમાં રહેતા ગેંગ લીડર મિલન દરજીની દોરવણી હેઠળ ભારતમાં અલગ અલગ બેંક એકાઉન્ટો કમિશન પર મેળવવાનું કામ કરતો હતો, જેનો ઉપયોગ સાયબર ફ્રોડના પૈસા ટ્રાન્સફર કરવા માટે થતો હતો. તે મુખ્ય આરોપી મિલન દરજીનો કૌટુંબિક ભાઈ છે. આંતરરાષ્ટ્રીય ઓર્ગેનાઇઝ્ડ સાયબર ક્રાઇમ રેકેટ ચલાવતી આ ગેંગ સામે ગયા વર્ષે તારીખ 24/10/2024ના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગેંગ ભારતના લોકો સાથે સાયબર ફ્રોડ આચરીને ચીની ગેંગ સાથે મળીને પૈસા ટ્રાન્સફર કરાવી આ રેકેટ ચલાવતી હતી. આ ગુનાની ગંભીરતા અને સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને આ ગુનામાં The Gujarat Control Terrorism and Organise Crime Act 2015 જીસીટીઓસીની કલમ 3(1), 2, 3(2) અને 3(4) ઉમેરવામાં આવી હતી. પોલીસે બાતમીના આધારે સુરતના મોટા વરાછા વિસ્તારમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સની ઓફિસ નંબર 107 ખાતે રેડ કરી હતી. આ રેડમાં સાયબર ક્રાઇમનું નેટવર્ક ચલાવતા મિલન દરજી ગેંગના સભ્યો મળી આવ્યા હતા. ઓફિસ અને આરોપીઓના ઘરેથી સર્ચ દરમિયાન મોટા પ્રમાણમાં સાયબર ક્રાઇમ સાથે સંકળાયેલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્યત્વે મોબાઈલ ફોન 28 નંગ, ડેબિટ કાર્ડ 86 નંગ, અલગ અલગ બેંક એકાઉન્ટના, પાસબુક 180 નંગ, અલગ અલગ બેંક એકાઉન્ટની, ચેકબુક 30 નંગ, સિમ કાર્ડ 258 નંગ, અલગ અલગ કંપનીના, હિસાબની ડાયરીઓ 7 નંગ, કોમ્પ્યુટર, સીપીયુ અને લેપટોપ એક એક નંગ. આ ઉપરાંત કેનેરા બેંકના 261 જેટલા એકાઉન્ટમાં નેટ બેન્કિંગ મારફતે નાણાકીય વ્યવહારો ચાલુ હોવાનું પણ જણાઈ આવ્યું હતું. ઝડપાયેલા આરોપી રાજ રૈયાણીનો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ છે. તેની અગાઉ તારીખ 25/7/2024ના રોજ પણ સાયબર ક્રાઇમ હેઠળ કેનેરા બેંક સરથાણા બ્રાન્ચ ખાતે રેડ કરીને સાયબર ક્રાઇમ માટે એકાઉન્ટ ખોલાવતી ટોળકીને પકડવાના ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી.
આ જે ગુનો છે ગઈ સાલે 10મા મહિનામાં નોંધાયેલ હતો અને એમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં આવતી એક ઓફિસ, જે મોટા વરાછા ખાતે ઉપસ્થિત છે, ત્યાં રેડ પાડવામાં આવેલ હતી અને એ ઓફિસના રેડમાં કુલ 28 મોબાઈલ ફોન, 250 સિમ કાર્ડ, 180 જેટલા પાસબુકો અને એના સિવાય જે ત્યાં લેપટોપ હતો, જે લેપટોપ મળી આવેલ હતો, એ લેપટોપમાં લગભગ 200 261 જેટલા બેંક એકાઉન્ટમાં નેટ બેન્કિંગ મારફતે નાણાંનો વ્યવહાર પણ ચાલતો હતો. તો આ રેડમાં જે મુખ્ય ગેંગ લીડર છે મિલન દરજી, એ મુખ્ય રીતે દુબઈ ખાતેથી કામ કરે છે અને જે રાજ રૈયાણી છે એને એમનો કૌટુંબિક ભાઈ તરીકે એમને સંપર્કમાં આવ્યો હતો. અને જે ચાઇનીઝ ગેંગો Cyber Crime આચરે છે, એમને જે Cyber Crime આચરવા માટે જે બેંક અકાઉન્ટનો ઉપયોગ થાય છે, તો એ ઉપયોગ પૂરી પાડવા માટે, તમામ બેંક અકાઉન્ટો પૂરું પાડવા માટે રાજ રૈયાણીની મુખ્ય ભૂમિકા હતી આખા ગુનામાં.
આ ગુનાની તપાસ દરમિયાન અગાઉ ધરપકડ કરાયેલા ગેંગના 12 સભ્યોની ગુજરાતના પાટણ, જૂનાગઢ સહિત કર્ણાટક, મુંબઈ, હરિયાણા, તેલંગાણા અને અન્ય રાજ્યોમાં નોંધાયેલી કુલ 27 ફરિયાદોમાં પણ ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી મળી આવેલા કુલ 1029 બેંક એકાઉન્ટોની તપાસ કરતા એનસીસીઆરપી એટલે કે National Cyber Crime Reporting Portal પર અલગ અલગ રાજ્યોમાં કુલ 1867 ફરિયાદો નોંધાયેલી હોવાનું સામે આવ્યું છે.